રાજ્યના નાણાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે વાપી મનપાના પૂર્વ વિસ્તારમાં વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વાપીના ડુંગરે ખાતે હરિયા પાર્કમાં વાપી મહાનગરપાલિકાના પૂર્વ વિભાગમાં વિવિધ વિકાસના કુલ રૂપિયા 32.85 કરોડના 24 કામોનું ખાતમુહૂર્ત અને કુલ રૂપિયા 10.22 કરોડના ખર્ચે સાત કામોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે વાપી મહાનગરપાલિકા ઝડપથી વિકાસના કામો કરી રહી છે બદલ કમિશનર શ્રી યોગેશ ચૌધરી અભિનંદનને પાત્ર છે. વિકાસના દરેક કામમાં નાગરિકો સહકાર આપી રહ્યા છે. આજે જે કામોનું ખાતમુહૂર્ત થયું છે તે કામો આગામી 3થી 4 માસમાં પૂર્ણ થઈ જશે. ગટરની સફાઈ અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની સફાઈ માટે આજે ચાર મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તેનાથી સફાઈ થવાથી ગટરો ઉભરાવાની કે પાણી જામ થવાની સમસ્યા રહેશે નહીં. સુવ્યવસ્થિત રીતે વાપી મનપાના વિસ્તારનો સમતોલ વિકાસ થઈ રહ્યો છે. બલીઠાનો અંડરપાસની ઘણા સમયથી રાહ જોવાઈ રહી છે, તે વહેલી તકે ચાલુ થઈ જશે. આ સિવાય જે ટાઈપ બ્રિજ પણ ટૂંકા દિવસમાં ચાલુ થઈ જશે. મેઇન ઓવરબ્રિજનું કામ પણ ઝડપથી ચાલુ થઈ ગયું છે. વાપીના વિવિધ વિસ્તારોમાં રસ્તા સહિતના વિકાસના કામો ઝડપથી થઈ રહ્યા છે. મારા લેવલે દરેક કામોનું મોનિટરિંગ પણ થઈ રહ્યું છે. આગામી તા. 15 એપ્રિલ સુધીમાં રસ્તાના કામો પૂર્ણ કરી દઈશું, તે મુજબનું આયોજન કરાયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પરિકલ્પના મુજબ શહેરનો વિકાસ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાહબરી હેઠળ વિકાસના કામો ઝડપથી પૂર્ણ થઈ રહ્યા છે. વાપી મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 3 કરોડના ખર્ચે ચાર નંગ chassis mount suction cum jetting મશીનને મંત્રીશ્રીના હસ્તે લીલીઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ સાથે જ વિકાસના કામોમાં વાપી પૂર્વ વિસ્તારમાં માર્ગો ઉપર decorative pole, heritage bracket, LED light, iconic road અને આરસીસી રોડ સહિતના કુલ 24 કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે માટે રૂપિયા 32 કરોડ 85 લાખની ફાળવણી કરવામાં આવી છે. જ્યારે રૂપિયા 10 કરોડ 22 લાખના ખર્ચે નવા બનાવાયેલા વાપીના મહત્વના સાત માર્ગોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે વાપી વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, જિલ્લા સંગઠન મહામંત્રી શિલ્પેશ દેસાઈ, વાપી તાલુકા સંગઠન પ્રમુખ સમય પટેલ, વાપી પાલિકાના માજી પ્રમુખ પંકજ પટેલ, પરેશ દેસાઈ, પારુલ દેસાઈ, વાપી પાલિકાના ઉપપ્રમુખ અભય શાહ અને દેવલ દેસાઈ, વાપી municipal commissioner Yogesh Chaudhary, deputy commissioner આસ્થા સોલંકી સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આપવાનો છે.
10 કરોડના કામોનું લોકાર્પણ અને 33 કરોડનું ખાતમુહૂર્ત આજે થયું છે. જેનું ખાતમુહૂર્ત થયું છે એ કામો પણ લગભગ 3થી 4 મહિનામાં પૂર્ણ થઈ જશે. 3થી 4 મહિનામાં પૂર્ણ થઈ જશે. અને જે રીતે ગટરની સફાઈ માટે, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની સફાઈ માટે જે જેટિંગ મશીન આવ્યા છે, ચાર મશીન છે, એના લીધે પણ ગટરો ઉભરાતી કે પાણી રોકાવાનો કે એવા સવાલ આવશે નહીં. આપણું જે આયોજન થઈ રહ્યું છે એકદમ વ્યવસ્થિત રીતે થઈ રહ્યું છે અને જે ઇન્ટરેસ્ટથી ટીમ કામ કરે છે એ ઇન્ટરેસ્ટ આપણો જળવાઈ રહ્યો તો આપણે 1થી 1.5 વર્ષમાં વાપીના ઘણા બધા કામો પૂર્ણ કરી શકીશું એ મને ચોક્કસ ખાતરી છે. એમને પણ હું ખાસ અભિનંદન આપું કે આપણે સમતલ વિકાસ કરવા માટે જઈ રહ્યા છે અને એમણે જે રીતે કીધું તેમ કે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સિસ્ટમ જે આ નવા ગામોમાં કરવાની બાકી છે એના માટેનું પણ પ્રપોઝલ એમને આપી દીધું છે. એટલે દરેક ગામનું પાણી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજથી જશે, ગામમાં કોઈ પણ ખાબોચિયું ઉભરાતું દેખાશે નહીં અને આરોગ્ય માટે પણ સારું કામ થશે. આવા અનેક કામો આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે એનો સંપૂર્ણ આપણે કહીએ તો આયોજન આપણા મોદી સાહેબે જે શહેરી વિકાસ યોજના કરી છે તેને જાય છે અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક કામમાં અમને જે રીતે સાથ આપ્યો છે અને એમણે જે રસ્તાની ક્વોલિટીનો ભાર મૂક્યો છે અને એ ક્વોલિટી મુજબ જ હવે કામ થઈ રહ્યું છે.